અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya આવે. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હેતલબેન ચિરાગભાઈ વાઢેર, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને પગની ને કમરની તકલીફ હતી. આ ત્રીજે દિવસે ઘણું સારું છે મને.
કમરમાં
કમરમાં ફેર છે.
કેટલો દુખાવો છે?
હવે ટાણે જોવા તો પચીસ ટકા દુખાવો છે.
પંચોતેર ટકા રાહત થઈ ગઈ.
હા, પંચોતેર ટકા રાહત થઈ ગઈ.
અને કેટલા સમયથી પ્રોબ્લેમ?
દસ બાર વર્ષથી હતું મને આ તકલીફ.
અને બીજું બધું તો કરી જ લીધું હશે ને?
બીજું બધું કરી લીધું હતું.
અને અહીંયા આવ્યા.
અહીં આવ્યા.
હવે તમને લાગે છે કાંઈ? ડૉક્ટરે શું કીધું હતું?
ઓપરેશન કરવાનું મને કીધું હતું, પણ મેં ના પાડી, મારે ઓપરેશન નથી કરવું.
હવે? હા,
પણ હવે અહીંયા આવ્યા પછી એક્યુપ્રેશર કરાવ્યું પછી ઘણું સારું છે.
ઓપરેશન કરવું પડે એવું લાગે?
જરાય નહીં.
કમરમાં તો રેડી ને?
કમરમાં રેડી, એમ થાય કે હવે દુખાવો છે જ નહીં.
દુખાવો છે જ નહીં.
હા,
અને પગમાં આજે પાછો કઈ આવ્યો હતો?
પગમાં આજે હતો, બપોરે આવ્યો હતો દુખાવો, ખાલી બપોર લગી કંઈ નહોતું.
બપોર લગી કાંઈ નહોતું ને? હા, કાલે સવારમાં આવ્યો હતો ને?
કાલ સવારમાં આવ્યો હતો, આજે બપોરે આવ્યો હતો.
આજે બપોરે આવ્યો અને અત્યાર લગી હતો.
અત્યાર સુધી તો ખાલી ચડી હતી નહીં, એમનો સખત જ હતો.
વચ્ચે કંઈ ગેપ પડ્યો હતો? હા, ટૂંકમાં આજે સવારે આવ્યો હતો
અગિયાર વાગે
અને આજે બપોરે આવ્યો, એટલો ફરક છે ને ટૂંકમાં.
બસ. હા, એટલો ફેર ઓછું થતું જાય છે એમ, ઓછું થતું.
આ ટૂંકમાં ઓછો સમય વહી હા, ઓછું થતું ગયું.
ઓલો તો
બીજાને શું કહેવા માગો હવે?
કે ઓપરેશન ડૉક્ટર કહે તો કરાવતા નહીં અને આ એક્યુપ્રેશર કરાવજો, એનાથી બહુ સારું છે એમ, ઘણો ફાયદો છે એમ.
હમ હા, અને ઓલી બીજી તમને તકલીફ હતી એમાં?
એમાંય સારું છે.
હા, સફેદ પાણીની જે તકલીફ હતી એમાં પહેલો જ દિવસ
હા, એમાંય સારું છે. પહેલો દિવસ પચાસ ટકા ફેર પડી ગયો.
એક જ ચમચી પાવડર આપ્યો હતો તમને આયુર્વેદિક, અને ત્રણ જ દિવસમાં બંધ.
હા, બંધ.
બરાબર ને? આજે પચાસ ટકા થઈ ગયો ને એક જ દિવસમાં.
બર પચાસ, એક જ દિવસ પચાસ ટકા ફેર પડી.
હજી આજે સવારે જ પીધો અને અત્યાર સુધીમાં,
હા, અત્યાર સુધીમાં સાવ ફેર છે.
બરાબર ને? એ કેટલા સમયથી પ્રોબ્લેમ હતો તમારે?
હા, એ આમ જ હતું જ એમ. હા, કમરની હારો હાર જ એમ હતું જ.
દસ બાર પંદર વર્ષ થયા.
હા, રેડી.
રેડી હવે?
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.